Surat મનપા વિપક્ષ નેતા અને આપ કોર્પોરેટર મહેશ અણઘણે આજે આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. મહેશ અણઘણના જણાવ્યા અનુસાર બે હજાર સત્તરમાં ત્રણ હજાર કરોડના ખર્ચે તૈયાર થઈ જવાની વાતો કરનારા ભાજપ શાસકો બે હજાર પચીસમાં વીસ ટકા કામ પણ પૂરું કરાવી શક્યા નથી. આ મુદ્દે આઉટર રિંગ રોડ ખાતે વિરોધ પ્રદર્શન કરતા મહેશ અણઘડે જણાવ્યું હતું કે મોટી મોટી વાતો કરતા ભાજપ શાસકો કયા મોઢે વિકાસની વાતો કરે છે? જો કામ કરાવવાની ત્રેવડ ના હોય તો ભાજપ શાસકોએ રાજીનામું આપી દેવું જોઈએ. મહેશ અણઘણે મુખ્યમંત્રી પર નિશાન સાધતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ગાંધીનગર બેઠા બેઠા મોટી મોટી વાતો કરે છે કે સુરતમાં પુલ બનાવવા આટલા કરોડ આપ્યા અને તેટલા કરોડ આપ્યા. જો હકીકતમાં આપ્યા હોય તો તેનો મતલબ એ છે કે ભાજપ શાસકોએ રૂપિયા ખાઈ ગયા છે, કેમ કે કામ તો શરૂ થયું નથી. મુખ્યમંત્રીના તાબા હેઠળ જો રૂપિયા મોકલાયા હોય તો મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ, કેમ કે તેઓ કામ કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે તેવું ઉગ્ર સ્વરે મહેશ અણઘણે જણાવ્યું હતું. મહેશ અણઘણે વધુમાં જણાવ્યું હતું કે મેયર, કમિશનર, સુડા ચેરમેન તેમજ જવાબદાર અધિકારીઓએ વિઝિટ કરીને કામગીરી ક્યાં અટકે છે તેનું નિરીક્ષણ કરવાની જરૂર છે. યુઆરડીસીની નિગરાનીમાં આખી કામગીરી આવતી હોવા આ કામગીરી બંધ છે. મહેશ અણઘણે ચીમકી આપતા જણાવ્યું હતું કે જો બે મહિનામાં આ કામગીરી શરૂ કરવામાં ન આવે તો મેયર, કમિશનર સહિત સંલગ્ન તમામ કચેરીઓનો અમે ઘેરાવ કરીશું.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘડ, કોર્પોરેટર, Surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. ઇલેક્શન વોર્ડ નંબર ત્રણ એટલે કે સરથાણા વિસ્તારની અંદર જે Surat શહેરનો મુખ્ય આઉટર રિંગ રોડ છે, બે હજાર સત્તરમાં બનીને તૈયાર થઈ જવાનો હતો એવી વાતો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભ્રષ્ટ જૂઠાના પાર્ટીએ કહેલી, પરંતુ આજે બે હજાર પચીસ આવી ગયું છે, હજી આ રોડનું વીસ ટકા જેટલું કામ પણ પૂર્ણ થયું નથી. ત્રણ હજાર કરોડના ખર્ચે બનનારા બ્રિજના રૂપિયા ભાજપના કયા નેતાઓ ખાઈ ગયા છે? આ સૌથી મોટો સવાલ એટલે છે કે આજે સાત વર્ષ પછી પણ હજી આ પુલ બનવાનો તૈયારીઓ નથી, કારણ કે છેલ્લા એક વર્ષ દરમિયાન આ કામ ઉપર એક ઈંટ પણ અહીંયા મુકાણી નથી. અને આવા ત્રણ બ્રિજ એટલે કે વરાછા કામરેજ રોડ ઉપરનો મુખ્ય બ્રિજ છે, સાથે ભરથાણા પાસે જે રેલવે ફ્લાયઓવર બ્રિજ છે અને આ કઠોદરા પાસોદરાની પાસે જે વાય જંકશન પડે છે, આ વાય જંકશનના ટોટલ ત્રણ બ્રિજો છેલ્લા એક વર્ષથી સંપૂર્ણ કામગીરી બંધ છે અને એક વર્ષ જેટલો સમય ગયો. આ દરમિયાન આ અહીંયા જે પબ્લિક જે રોજ અવર જવર કરે છે, કેટલું હેરાન થાય છે એ કોઈ વ્યક્તિઓના ધ્યાનમાં નથી. ભાજપના એક પણ નેતાને ખબર નથી, કારણ કે જો ખબર હોત તો આજે એને કામગીરી શરૂ કરાવી હતી. એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી, તમે જે ત્યાંથી પૈસા વારે વારે એવું કહેતો કે અમે સુરતમાં બ્રિજ માટે આટલા રૂપિયા આપીએ છીએ, આટલા રૂપિયા આપીએ, તો આ તમારા આપેલા રૂપિયા ભાજપના કયા નેતા ખાઈ જાય છે? આ સૌથી મોટો સવાલ છે. જો તમને ખરેખર આ વાતની ખબર ન હોય તો મુખ્યમંત્રી પદ તરીકે તમારે પણ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે તમારી નિગરાનીમાં આવતા રૂપિયા જો અહીંયા ભાજપના નેતાઓ ખાઈ જતા હોય તો એ સૌથી મોટી જવાબદારી તમારી છે. એટલે આપ શ્રીને અને ખાસ કરીને સુરતના મેયર, સુરતના કમિશનર અને સુડાના ચેરમેન શ્રી, આપ સૌની સંયુક્ત વિઝિટની અંદર, સંયુક્ત એસપીવીની અંદર જે યુઆરડીસી બનાવ્યું છે, યુઆરડીસી આખી કામગીરી કરે છે અને છેલ્લા એક વર્ષથી આ યુઆરડીસીને લીધે આ કામગીરી બંધ હોય તો આપ ત્રણેય સ્ત્રીઓને વિનંતી છે કે બે મહિના જેટલા સમયગાળાની અંદર જો આ કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો તમારી ઓફિસોની અંદર પણ અમારે આવીને ધરણાઓ કરવા પડશે, પ્રદર્શનો કરવા પડશે અને એની માટે કોઈ પણ પ્રકારની નુકસાન થશે તો સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. આશા રાખીએ કે આપ આ શ્રીને અત્યારે શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે અને આપ શ્રીને અવાજ પહોંચાડ્યો છે. જો તમારામાં કોઈ પણનામાં કામ કરવાની તેવડ ના હોય તો રાજીનામું આપી દો, પણ અમને અમારા વિસ્તારની સુવિધાઓ જોઈએ છે. ભાજપના એક પણ નેતાઓની અંદર દમ નથી કે તમારી પાસે આવીને આ પોતાની વાત મૂકી શકે. અમારા વિસ્તારના ધારાસભ્ય હોય કે સાંસદ સભ્યો હોય, કોઈને આ વિસ્તારની અંદર કેટલી અગવડતાઓ પડે છે એમની સમજ નથી, કદાચ એમના ધ્યાનમાં નથી. હા, આ જ્યારે કામ શરૂ થશે અથવા તો આનું લોકાર્પણ થશે ત્યારે બધા માર્કેટમાં એરોપ્લેનમાંથી કૂદીને દોડી આવશે કે અમે કરાવ્યું, અમે કરાવ્યું. અત્યારે ક્યાં સુઈ ગયા છે? આ એ વિસ્તારના ધારાસભ્યની સવાલ છે, વિસ્તારના સાંસદની સવાલ છે. એટલે નૈતિકતાના ધોરણે આપ સૌ મળી આ કામગીરી શરૂ કરાવડાવો એવી આ જનતા વતી અમારી અને આમ આદમી પાર્ટીની માંગણી છે.